અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે બીજો દિવસ છે, એક્યુપ્રેશર માટે આવે છે અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
રંજનબેન.
ગામ?
ભેંસદળ.
હવે શું તકલીફ હતી તમને?
પગ દુખતા હતા.
સેજ જોરથી બોલો.
પગ દુખતા હતા.
પગ દુખતા હતા.
ખાલી ચડતી.
ખાલી ચડતી હતી. અને કેટલા સમયથી?
4-5 વર્ષ થઈ ગયા.
5એક વર્ષથી થઈ દુખાવો હતો. અને એમાં શું શું કર્યું હતું? દવા લીધી હતી?
એટલે દુખાવાની ગોળી પીતા એમ.
હા, તો એનાથી શું થયું? ફાયદો થયો કે?
દુખ પી ત્યાં લગી સારું, પછી એ ચાલુ થઈ જાય.
પછી ચાલુ થઈ જાય. અત્યારે હવે દવા બંધ છે ને આપણે?
હા, દવા બંધ છે.
હવે ફાયદો કેટલો?
50% જેટલો.
50% જેટલો દુખાવો થાય છે હવે?
એટલો બધો નથી થતો.
નથી થતો. અને પલોઠી વાળીને બેસી શકતા તમે?
હા, હવે બેસી શકું છું અડધો કલાક.
પહેલાં કેટલી વાર બેસતા?
પેલા બેસાતું નહોતું બહુ વધારે.
બેસાતું જ નહોતું. તો શું થતું? પગ દુખવા માંડતો ને ખાલી ચડી જાય.
ખાલી ચડી જતી.
હવે અડધી કલાક બેસો હો ને?
હા.
કંઈ વાંધો નથી. આવી રીતે પલોઠી વાળીને બેસતા જ નહીં ને તમે? 5-6 વર્ષથી બેઠા જ નથી ને?
બેહાતું જ નહીં, થોડીક વાર બેહાય એમ.
હે?
અડધો કલાક બેસાય, અડધો કલાક નહોતો બેસાતો પેલા.
પહેલાં ન બેસાતું ને? પલોઠી વાળીને બેસતા જ નહીં. હવે અડધો કલાક બેસાવા માંડ્યો ને આપણે? કાલે કર્યા હતા એક્યુપ્રેશર, આજે બીજો દિવસ છે, ખાલી એક જ દિવસમાં.
હા.
બીજાને શું કહેવા માગો? આ કરે?
સારું એ.
તમને ફાયદો થયો એટલે કયો આ કરાય ને?
હા.
જય દ્વારકાધીશ.
જય.